જિલ્લાના દેડિયાપાડા સહિત સમગ્ર તાલુકામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દેડિયાપાડા વિસ્તારની દામણ ખાડી, કરજણ નદી, તળાવ નદી, દેવ નદી અને ખાડી કોતરોમાં વરસાદના પાણીનો પ્રવાહ જોવા મળ્યો છે, જેનાથી ખેતરો જળબંબાકાર બન્યા છે. આ વરસાદથી ખેડૂતો દ્વારા વાવેલા બિયારણો જેમ કે કપાસ, ડાંગર, તુવેર, મકાઈ અને અન્ય પાકો હવે ઉગી નીકળશે. સાગબારા તાલુકામાં વરસાદ ધીમી ધારે ચાલુ છે, જ્યારે કે પાટ વિસ્તારમાં ભારે વરસાદને કારણે ચેકડેમો ઓવરફ્લો થયા છે, જેનાથી પાણીનો સંગ્રહ વધ્યો છે. Narmada જિલ્લાના વડામથક રાજપીપળા અને નાંદોદ તાલુકામાં પણ વરસાદ ચાલુ છે, જેનાથી આ વિસ્તારોમાં ખેતી માટે અનુકૂળ વાતાવરણ બન્યું છે. Narmada અને તેની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદના કારણે એક તરફ ખેડૂતોમાં ખુશી છે, પરંતુ જો વધારે વરસાદ પડે તો ખેડૂતોના પાકને નુકસાન થાય તેવી શક્યતા છે. સાગબારાના પાટ વિસ્તારમાં ચેક ડેમો ઓવરફ્લો થયા હોય તેવી પણ પરિસ્થિતિ જોવા મળી રહી છે. લોકો આ પાણી જોવા માટે આવ્યા છે. નર્મદાના દેડિયાપાડા સહિત સમગ્ર તાલુકામાં વરસાદનું આગમન થયું છે. સુરત બાદ Narmada વિસ્તારમાં પણ વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી જ Narmada અને તેની આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાગબારા, રાજપીપળા, નાંદોદમાં વરસાદ વરસ્યો છે.